નમસ્કાર, પાંચના પંચ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદથી સામે આવી રહ્યા છે, જ્યાં અમદાવાદમાં ફરી વરસાદે ખોલી એમસીની પોલ. અમદાવાદમાં ફરી વરસાદે ખોલી એમસીની પોલ કે જ્યાં તંત્રની કામગીરી ઉપર ઉઠ્યા સવાલ. ત્યારે અધિકારીઓએ ન કરી સ્થળની સમીક્ષા કે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાતા તંત્રની કામગીરી ઉપર સવાલ. ત્યારે વાહન ચાલકોને ભારે હાલાકીનો કરવો પડ્યો છે સામનો કે જ્યાં અનેક જગ્યાએ ઘૂંટણસમા પાણી ભરાયા છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં અમદાવાદથી મહત્વપૂર્ણ સમાચાર, ત્યારે અમદાવાદમાં જે તંત્રની પોલ ખુલી છે, અમદાવાદમાં ફરી વરસાદે ખોલી એમસીની પોલ કે જ્યાં તંત્રની કામગીરી ઉપર સવાલ ઉભા થઈ રહ્યા છે. ત્યારે અધિકારીઓએ ન કરી સ્થળની તપાસ કે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાતા તંત્રની કામગીરી ઉપર સવાલ ઉભા થઈ રહ્યા છે કે જ્યાં વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
જવાબ
ત્યારે અનેક જગ્યાએ ઘૂંટણસમા પાણી ભરાયા છે કે જ્યાં અમદાવાદમાં વરસાદ ખાબક્યો હતો અને જે થોડા જ વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. ત્યારે ફરી એકવાર જે તંત્રની જે પોલ ખુલી છે, ત્યારે એમસીની જે આ પોલ ખુલી છે, જ્યાં તંત્રની કામગીરી ઉપર સવાલ ઉભા થઈ રહ્યા છે કે જ્યાં માત્ર થોડા વરસાદોમાં જે રસ્તા ઉપર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં થોડા જ વરસાદમાં જે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે કે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છતાં પણ અધિકારીઓએ સ્થળની તપાસ નથી કરી કે જ્યાં સ્થળની તપાસ કરવાની તસદી નથી લીધી. ત્યારે ઘૂંટણસમા પાણી ભરાતા તંત્રની કામગીરી ઉપર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે કે આખરે શા માટે થોડા જ વરસાદમાં જે પાણી ભરાઈ જાય છે, ત્યારે શું છે પ્રી મોન્સૂનની કામગીરી કે જ્યાં પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી છે કે કેમ? આખરે શા માટે થોડા જ વરસાદમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા કે જ્યાં જો સાત થી આઠ ઇંચ જો વરસાદ ખાબકે તો શું હાલત થાય તે પણ એક મોટો પ્રશ્ન છે. ત્યારે હાલ તો માત્ર થોડા જ વરસાદમાં અમદાવાદમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે કે જ્યાં Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની પોલ ખુલી ગઈ છે કે અમદાવાદમાં માત્ર થોડા વરસાદમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે કે જ્યાં આ સાથે જ સંવાદદાતા ચિરાગ પાટડીયા જોડાઈ ગયા છે.
જોડા આપણે સમાચાર આવે ત્યારે જોવાનું. ધંધો છે. કઈ એ ktv જીટીપીએલ હે, જીટીપીએલમાં જઈને બસો એંસી પર આવી
જી ચિરાગ, વાત કરવામાં આવે કે અમદાવાદમાં થોડો જ વરસાદ પડ્યો જ્યાં તંત્રની પોલ ખુલી છે કે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાયા છે, શું છે વધુ વિગત?
જાય. જીટીપીએલમાં કયા નંબર ઉપર આવે?
જી ચિરાગ.
હલો.
જી ચિરાગ, વાત કરવામાં આવે કે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની જે પોલ ખુલી છે, માત્ર થોડો વરસાદ પડ્યો છે અને જ્યાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, શું છે વધુ વિગત?
પ્રભુ લાવો.
કલાકમાં માત્ર અમુક ઇંચ જ વરસાદ પડ્યો છે તો ઘૂંટણસમા પાણી ભરવા ભરાયા છે. અમદાવાદના અનેક વિસ્તારમાં વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો હતો. ત્યારે તંત્રની વાત કરીએ તો ખાલી વાર્તાઓ અને ફોટા પડાવવા માટે વરસાદી પાણીમાં સ્થળની સમીક્ષા માટે હજી સુધી પણ સ્થળ ઉપર નથી પહોંચ્યા. જી મહેન્દ્ર,
જી ચિરાગ, વધુ વાત કરવામાં આવે કે કયા કયા વિસ્તારોમાં જે પાણી ભરાઈ ગયા છે?
વાત કરવામાં આવે તો
જી ચિરાગ.
અમદાવાદના અનેકો વિસ્તાર, જેમાં હાટકેશ્વર જેવા વિસ્તાર હોય, અજીત મિલ હોય, અસારવા હોય, અને ખાસ અસારવા અસવારવાની વાત કરીએ તો સિવિલ હોસ્પિટલ ત્યાં નજીક જ આવેલું છે.
જી ચિરાગ, વધુ વાત કરવામાં આવે કે થોડા જ વરસાદમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, ત્યારે હજુ પણ જે સ્થળની તપાસ નથી કરવામાં આવી, ત્યારે શું છે વધુ વિગત?
જી, તંત્ર દ્વારા ખાલી એસી ચેમ્બરમાં બેસીને માત્ર કાગળ ઉપર કામગીરી થઈ તેવું ચોક્કસપણે કહી શકાય.
જી, સમગ્ર માહિતી બદલ આભાર. તો કહી શકાય કે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની એક પોલ ખુલી ગઈ છે કે જ્યાં પ્રી મોન્સૂનની કામગીરી ઉપર સવાલ ઉભા થઈ રહ્યા છે કે જ્યાં માત્ર થોડા જ વરસાદમાં કે જ્યાં અડધો એક ઇંચ વરસાદમાં જે જે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે કે જ્યાં આ જ પરિસ્થિતિમાં જો પાંચથી છ ઇંચ વરસાદ ખાબકે તો શું હાલત થાય શહેરની, તે પણ એક મોટો પ્રશ્ન છે કે જ્યાં થોડા જ વરસાદમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, ત્યારે થોડા જ વરસાદમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા મ્યુનિસિપલ કોર્પોરેશન જે છે તેનું જે કહી શકાય કે એક પોલ ખુલી છે કે જ્યાં અધિકારીઓની જે કહી શકાય એક પોલ ખુલી છે, ત્યારે હજુ પણ સ્થળ તપાસ નથી કરવામાં આવી કે પાણીનો નિકાલ નથી કરવામાં આવ્યો, ત્યારે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્રી મોન્સૂનની કામગીરી ઉપર અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે.